નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર તાલુકાના ચડોતર ગામે જમીનના વિવાદના કારણે બે સમુદાયો વચ્ચે સર્જાયેલા ઘર્ષણની ઘટના ખૂબ જ દુઃખદ છે. પથ્થરમારાની ઘટનામાં અનેક લોકો ઘાયલ થયા અને ગામમાં અશાંતિનું વાતાવરણ ઊભું થયું. તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચીને મામલો શાંત પાડવાનો પ્રયાસ કરી રહી હતી. તે દરમિયાન પણ બંને સમુદાય વચ્ચે તંગદિલી યથાવત રહી. કોઈ પણ પ્રકારના હિંસક અથડામણથી ફક્ત સામાજિક અને કાનૂની મુશ્કેલીઓ વધે છે. જો ફરિયાદ નોંધાશે તો બંને પક્ષો માટે ગુનાહિત પ્રવૃત્તિના કેસ થઈ શકે છે, જેનો લાંબા ગાળે ભારે ફાળો પડશે. જમીન વિવાદને લઈને બે સમુદાય વચ્ચે બોલાચાલી બાદ પથ્થરમારાની ગંભીર ઘટના બની હતી. આ અથડામણ દરમિયાન અનેક લોકો ઇજાગ્રસ્ત થયા, જેમને તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જમીનના મુદ્દાને લઈને બે સમૂહ વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. ગુસ્સે ભરાયેલા ટોળાએ પથ્થરમારાની શરૂઆત કરી, જે બાદ બે સમૂહ સામસામે ટકરાયા. ગામમાં તંગદિલીનું વાતાવરણ સર્જાતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હોવાથી પોલીસ ઘટના સ્થળે પહોંચી. ઘટના સ્થળે પોલીસનો કાફલો પહોંચી તોફાની ટોળાને વિખેરવા માટે અનેક પોલીસે પ્રયત્ન કર્યા. ગામમાં શાંતિ જાળવવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પોલીસ દ્વારા અનેક શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાના કારણે ગામમાં ભયનું વાતાવરણ છે અને સ્થાનિકો શાંતિ જળવાય તેવી માંગ કરી રહ્યા છે. વડીલો અને ગામના આગેવાનોએ હિંસા રોકવા માટે સામૂહિક સંવાદ યોજવાનો પ્રયાસ કર્યો હતો. સમાજમાં શાંતિ જળવાય તે માટે કાયદેસર માર્ગ અપનાવવો જરૂરી છે. હિંસા કોઈ ઉકેલ નથી, પણ શાંતિ અને સંવાદ દ્વારા હંમેશા સારી દિશામાં આગળ વધી શકાય છે. જ્યારે કેટલાક ઇજાગ્રસ્તોનું કહેવાનું થાય છે કે બહારથી આવેલા લોકોએ અમારા ઉપર હુમલો કરી ઈજા પહોંચાડી છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદો લઈને તપાસ આગળની હાથ ધરી છે.
અત્યારમાં સવારમાં ચા પીએ જતા હતા અને એ લોકો સા ડાયરેક્ટ ઉપર ચડીને પથ્થર મારો કર્યો. અમે ચા પીએ જતા હતા, ડાયરેક્ટ જ પથ્થર આ એક ધમાધમ થવા માંડ્યું. તારા બધા અમારે પબ્લિક ઊભી થઈને દોડી દોડીને હેડી જોવા. આમ હંતાર્યા છોકરાના ઓયસી આયા ને ઓયસી આયા, અમે ચો જઈએ સાહેબ? ને અમારા ઉપર ડાયરેક્ટ પથ્થર મારો જ કરી નાખ્યો. એ લોકો હવે પથ્થર મારો જ કર્યો ડાયરેક્ટ આવતા જ. અમે કોઈ જનતાને એમને પંદર કરોડ રૂપિયા જમીન હતી, જે જમીન હતી મારી સાસુના બાપાની એ જમીન હતી. અમે ક્યાં કે અમારી ડોસીઓના ભાગ કેમ નહીં આપ્યા એટલું કીધું, એમાં અમારા ઉપર પથ્થર મારો કરી નાખ્યો. ને અમારી ગઈડીઓને તો કે તમારે ગઈડીઓને ઉપાડી લેવાની છે, નાની છોકરીઓને બધીઓને બૈરા ઉપર વરી પડવાનું છે કે એમ કરીને પથ્થર મારો એ લોકો કરવા માંડ્યા ડાયરેક્ટ જ સાહેબ. અને અમારા દસ જણા સિવિલમાં છે તો સિવિલવાળા સંઘરતા નથી અને ડાયરેક્ટ સિવિલ એમને નોચ ખવડાવી સિવિલવાળાને કે શું કે તો એ લોકોને બહાર કાઢી નાખ્યા છે. તે લોકોને અમને હાથમાં જવાબ આપતા નથી કોઈ, ને અમારા માણસોને બહાર કાઢી નાખ્યા. અને અમારા ઉપર હજી પત્રો છે, અમારા માણસોને જેલમાં લઈ ગયા એ લોકો આડાવર હંતાઈ રહ્યા છે તો કે છોકરાઓને લઈ જાય એટલે અજવાળિયાવાળાને લઈ અજવાળિયાવાળા કે.